સુરતમાં દારૂના નશામાં મારામારી અને હુમલાની ઘટનાઓ વધતી જઈ રહી છે. ગઈકાલે બોમ્બે માર્કેટમાં દારૂના નશામાં જ એક વ્યક્તિની હત્યા કરાઈ હતી, ત્યારે આજે ભેસ્તાન આવાસમાં સફાઈ કર્મચારી પર એક યુવાને ચપ્પુ વડે હુમલો કર્યો છે. સાફ સફાઈ કરવા અહીં આવવું નહીં અને તમે હરામનો પગાર લો છો તેવા અપશબ્દો બોલી કર્મચારી સાથે ઝપાઝપી કર્યા બાદ હુમલો કર્યો હતો. જોકે સમગ્ર મામલે કર્મચારીએ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ મામલે ભોગ બનનાર સફાઈ કર્મચારી પ્રકાશભાઈ સંન્યાસીએ જણાવ્યું હતું કે હું વેસુ 15 ભેસ્તાન આવાસ પાસે ફરજ બજાવું છું. આજે સવારે 7 વાગ્યે હું સાફ સફાઈની ફરજ માટે ઓફિસ પર પહોંચ્યો હતો, ત્યારે આજે સવારે 7 વાગ્યે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની ગાડી અમારા વિસ્તારમાં ગઈ હતી, ત્યારે ત્યાંના એક સ્થાનિક દારૂના નશામાં હતા અને બફાટ કરી રહ્યા હતા. આ દરમિયાન અમારા સફાઈ કર્મચારી ત્યાં પહોંચ્યા તો અહીં આવતો નહીં, સફાઈ કરતો નહીં એમ કહી બોલાચાલી કરી રહ્યો હતો, જેથી ગાર્બેજ કલેક્શનવાળા ત્યાંથી નીકળી ગયા હતા. ત્યારબાદ હું મારા વિસ્તારમાં ઝાડુ દ્વારા સફાઈ કરવા પહોંચ્યો હતો, ત્યારે પણ એ જ સ્થાનિકે મારી સાથે જીભાજોડી કરી હતી અને મને કહ્યું કે તમે હરામનો પગાર લો છો, સાફ સફાઈ કરવા અહીં આવવું નહીં અને મને ગાળ ગલોચ કરી હતી. જેથી મેં એમને આ બધું કહેવાની ના પાડી હતી તો એમને મારો કોલર પકડી લીધો, જેથી મને ગળાના ભાગે નખ વાગી ગયા છે. ત્યારબાદ મેં આખી ઘટનાની જાણ મારા અધિકારીને કરવાનું કહ્યું હતું, જેથી મેં ઓફિસ પર જઈને વાત કરી, જેથી અધિકારી રાઉન્ડ પર નીકળ્યા. તે દરમિયાન તેના હાથમાં ચપ્પુ હતું, જે ચપ્પુ વડે એને મારા પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, જેથી પેટના ભાગે એ મારવા માટે આવ્યો તો મેં હાથ આડો કર્યો, જેથી એને મને હાથમાં ગંભીર રીતે ઈજા પહોંચાડી છે. 3 વખત ડ્રેસિંગ કરાવ્યા બાદ પણ હજુ પણ લોહી બંધ થતું નથી, જેથી મેં સમગ્ર મામલે ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે તાત્કાલિક આ હુમલાખોરને ઝડપી પાડે તેવી માંગ કરી છે.
જી, મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સંન્યાસી છે. હું એક સફાઈ કામદાર છું. એસુ 15 ભેસ્તાન આવાસમાં મેં ફરજ બજાવું છું. આજે સવારની ઘટના થઈ કે મેં 7 વાગે મારી ઓફિસે મેં નોકરી પર ચડ્યો અને મારા વિસ્તારમાં મેં ગયો તો મારા વિસ્તારની અંદરમાં જે ડોર ટુ ડોરની ગાડી આવે છે, જે કચરું ઉચકે છે, તો તાનો એક સ્થાનિક છે, તો ભાઈઓ ભાઈ તે દારૂના નશામાં જે કંઈ હશે તો ડોર ટુ ડોર વાળાને કહે કે ઇધર સે કચરા લેને કા ને એસા ટેમ તે ફલાણું ઢીકણું કરીને, તો ડોર ટુ ડોર વાળાને બિચારો પેલો ગભરાઈને નાહી ગયો. જ્યારે હું વિસ્તારમાં ઝાડુ મારવા ગયો તો મને પેલો બોલવા લાગ્યો, તો મારા મ્યુનિસિપાલિટી કા તુમ લોગ હરામ કા પગાર લેતે, એમ લેતે તેમ લેતે, એવું મારી હાટે તે અર્થમાનથી વાત કરવા લાગ્યો. તો મેં આને કીધું કે ભાઈ તેરા મેને કોણ સા હરામ કા પગાર લીયા, એમ તેમ મારી હાટે આની બોલાચાલી થઈ. તો પેલાએ મારો અહીંયા ઠાંટો પકડો, તો આ જો આના નખના નિશાન આના. તો મેં કીધું કે ઊભો રહે કે મેં મારા અધિકારીને, મારા સાહેબને મેં ઓફિસે જઈને મેં જાણ કરું પછી તારી વાત. પછી જ્યારે મેં ઓફિસે ગયો તો મારા સાહેબ રાઉન્ડ પર નીકળેલા હતા. ઓફિસની અંદરમાં એટેન્ડર સાહેબને તે બધા અધિકારી બેલા હતા, આજે ઓફિસના જે કર્મચારી છે તે. તો મને શું ખબર કે એની હાથમાં ચક્કુ છે. તો જેમ બોલે મારી હાટે અશબ્દ તારી માને એમ તેમ ફલાણું ઢીકણું તે બોલવા લાગ્યો અને ચક્કુ કાઢ્યો તો મારા પેટમાં જેમ ચક્કુ ઘાલવા લાગ્યો તો મેં હાથ એમ કર્યો તો મને ચક્કુનો ઘાવ અહીંયા લાગ્યો. આ ત્રીજી વારની ડ્રેસિંગ થયેલી છે, આ બ્લડ નથી બંધ થયેલું છે.
તો મેં ડિંડોલી પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબને આટલી જાણ કરું છું કે મને ન્યાય મળવા જોઈએ અને આની ઉપર કાયદેસરની કાર્યવાહી થવા જોઈએ. આજે મારે આટે ઠેલું છે, કાલ ઉઠીને મારા કર્મચારી હાટે બી આ લોકો એવું કરે.
Bureau report, S24 news, Surat.